Hello ગેલ સફાઓ, હું આવી ગઈ છું આજે ગાંધીનગર. હું હાલ છું ઇન્દ્રોડા પાર્ક. તો આજે હું ટાંગા ઊંચા કરીને કરાવીશ, એટલે ઉલટું ના વિચારતા, એટલે પગને મસાજ કરવાની છે એનું કહું છું, બીજું કંઈ નથી કહેતી. તો મિત્રો, તમારે પણ મારા ટાંગા ઊંચા કરવા હોય તો આવી જાઓ. મિત્રો, મારી પાસે એક પાટણના ડોહોબા ઊભા છે. એમને જોઈને એક ડાયલોગ યાદ આવી ગયો, મરદના માથે મેણું ને ઇઠોતેર રૂપિયાનું લેણું. મને તો બહુ જ રી ચડે, ઠંડા પાન બોલે મેરી જાન. મિત્રો, આ ડોહો છે ને બાયલો, ઠંડા પાન, લીટી, મીઠી સોપારી, છક્કો, ગેંડ મરોમણો છે. આ ડોહાને ઠગતો પણ નથી. શું તો મિત્રો, મારા વિડીયો ગમે તો ફોલો કરતા રહેજો ને હા, હું આવા બાયલાઓને પકડીને વિડીયોમાં લાવું છું. હેલો દોસ્તો, તો આજે હું અમદાવાદના કાંકરિયા તળાવે આવી ગઈ છું ને આજે હું ઘાઘરો પહેરીને આવી છું ને મને ખૂબ ઉઠણ ચડી છે. મિત્રો, મારી સાથે એક ઉઠણ ડોહોબા આવી ગયા છે બનાસકાંઠાથી. અને મિત્રો, મને ડોહોબા એમ કહે છે કે મારે ઠકતો નથી. યાર, આ ડોહો મારો ઘાઘરો ઊંચો કરે છે, મને ખબર નહીં પડતી કે કેમ ઊંચો કરતો હશે. યાર, હવે તો ડોહે હદ કરી મારા ઘાઘરામાં હાથ ઘાલી નાખ્યો. મિત્રો, એક હસવાની વાત કહું તમને, આ ડોહાને બે ઇંચનો છે, આને ઊભો જ નથી થતો, ક્યારનો હલાવે છે તોય હજુ ઠકતો જ નથી. મિત્રો, તમે ખોટું ન વિચારો, ડોહાને માથાના બાલ ઊભા કરવા છે એટલે એની વાત કરું છું. તમે ખોટું ન વિચારતા. તમારે મને આપવો હોય તો કાંકરિયા તળાવ આવી જાઓ.